નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatના આ એપિસોડમાં આજે આપણે ચૂંટણીના રાજકારણની નહીં પરંતુ કોરોનાની રસીના રાજકારણની વાત કરીશું. કોરોનાની રસીનું રાજકારણ શું છે? શું તમે કોવિશિલ્ડ વેક્સિન લીધી હતી કે કોવેક્સિન લીધી હતી? શું તમે કોરોના વાયરસની જે વેક્સિન લીધી હતી એની સાઈડ ઇફેક્ટથી ડરો છો? વેક્સિન લેનારાઓને ખરેખર હાર્ટ એટેક આવે છે કે બ્રેઇન સ્ટ્રોક આવે છે કે લકવો થાય છે કે પેટમાં સતત દુખાવો રહે છે કે માથામાં દુખાવો રહે છે કે ફેફસામાં પાણી ભરાય છે? શું આ ખરેખર દરેક વ્યક્તિને થાય છે? ટીટીએફ સિન્ડ્રોમની સાઈડ ઇફેક્ટ શું છે? શું એ ખરેખર ભારતીયોને અસર કરી શકે ખરી? અને બીજું કે કોરોના વેક્સિન તમે લીધી હોય તો એનાથી તમને ડરવાની જરૂર છે? આ તમામ બાબતોની ચર્ચા આજે આપણે Focal Point by Ajay Umat, Navgujarat Samay અને Ahmedabad Mirrorના સથવારે કરીશું. પરંતુ એ પહેલાં મારી આપ સૌને રિક્વેસ્ટ છે કે મહેરબાની કરીને જો તમને આ એપિસોડ ગમે તો એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો, કોરોનાની રસીનું રાજકારણ જે છે એ ગરમાયું છે. હકીકત શું છે? હકીકત એ છે કે આજથી 3 વર્ષ પહેલાં જ્યારે કોરોના પીક પર હતો અને જ્યારે કોરોનાની રસી શોધાઈ હતી ત્યારે લંડનમાં ઓક્સફોર્ડ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ એસ્ટ્રાઝેનેકા નામની વર્લ્ડ બેસ્ટ ફાર્માસ્યુટિકલ કંપની જે છે એની મદદથી કોરોનાને માટેની એક વાયરસ શોધી હતી. એ એસ્ટ્રાઝેનેકા જે વાયરસ જે છે ઇન્ડિયામાં જે એનું મેન્યુફેક્ચરિંગ સિરમ ઇન્સ્ટિટ્યૂટ પુણેમાં જે થયું હતું એનું બ્રાન્ડ નેમ જે હતું એ બ્રાન્ડ નેમ હતું કોવિશિલ્ડ. અને એ કોવિશિલ્ડ જે છે એ કરોડો ભારતીયોએ લીધી છે. હકીકત જો જોવા જઈએ તો ભારતમાં 220 કરોડ ડોઝ આપવામાં આવ્યા હતા અને એ 220 કરોડ ડોઝમાંથી 80% લોકોએ કોવિશિલ્ડ લીધી છે અને બાકીના લોકોએ કોવેક્સિન લીધી છે. એટલે 80 કરોડ તમે જો 83 મૂકો તો 176 કરોડ ડોઝ, એટલે લગભગ 84 કરોડ લોકોએ આ દેશમાં કોવેક્સિનની જગ્યાએ કોવિશિલ્ડ લીધી છે. કોવેક્સિનનું એટલું બધું ઉત્પાદન નહોતું થતું અને કોવિશિલ્ડ જે છે એ હિન્દુસ્તાનમાં જ મેન્યુફેક્ચરિંગ થતી હતી, પરંતુ એની ફોર્મ્યુલા જે છે એસ્ટ્રાઝેનેકા કંપનીએ આપી હતી અને એનું સંશોધન જે છે ઓક્સફર્ડ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ કર્યું હતું અને એસ્ટ્રાઝેનેકા કંપનીના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટે તૈયાર કરી હતી અને એ ફોર્મ્યુલા પૂના ખાતે આપવામાં આવી હતી. હવે થયું એવું કે આ જે રસીની શરૂઆત થઈ ત્યારે એનો જે પ્રોટોકોલ હોય કે ક્લિનિકલ ટ્રાયલ થવો જોઈએ, ક્લિનિકલ ટ્રાયલ પછી સેકન્ડરી ડેટા અને એ બધું, પરંતુ સામાન્ય રીતે વેક્સિનને ડેવલપ કરતાં 5 5 10 10 ક્યારેક 20-20 વર્ષ થઈ જતા હોય છે. પરંતુ કોરોનાની મહામારી એટલી ગંભીર હતી કે ઉતાવળે એ વેક્સિન તૈયાર કરવામાં આવી અને એ વેક્સિન જ્યારે તૈયાર કરવામાં આવી ત્યારે ઘણા બધા વિજ્ઞાનીઓએ એની સામે વાંધો પણ લીધો હતો અને કહ્યું હતું કે એની સાઈડ ઇફેક્ટ જે છે એની સ્ટડી કરવી જોઈએ અને દરેક સાઈડ ઇફેક્ટ જે છે તરત ખબર નથી પડતી. કેટલીક સાઈડ ઇફેક્ટ એક મહિનામાં આવતી હોય છે, કેટલીક 3 મહિનામાં આવતી હોય છે, તો કેટલીક સાઈડ ઇફેક્ટ 2-2, 5-5 વર્ષ પછી પણ આવતી હોય છે. એટલે એનું ઇમ્પિરિકલ ડેટા જ્યારે મળે અને મેડિકલ જર્નલમાં એ તપાસ થાય, એનું પિયર ગ્રુપ રિવ્યૂ થાય, ત્યારબાદ આપણને એના સાચા તારણો અને સંશોધનો બાદ અહેવાલ ખબર પડે છે. પરંતુ આ કેસ અત્યારે કેમ વિવાદમાં આવ્યો કોરોનાની રસીનો, એની વાત કરું તો તમને બ્રિટનમાં જેમી સ્કોટ નામની એક વ્યક્તિ છે, બે સંતાનોનો પિતા, બહુ જ મેચ્યોર્ડ વ્યક્તિ. એણે એપ્રિલ 2021માં કોરોનાની આ એસ્ટ્રાઝેનેકા કંપનીની વેક્સિન લીધી હતી. એ વેક્સિન લીધી એના 3 અઠવાડિયા પછી એને બ્રેઇન સ્ટ્રોક આવ્યો અને બ્રેઇન સ્ટ્રોક આવ્યો ત્યારબાદ એના ડૉક્ટર્સે તપાસ કરીને એની વાઈફને કહ્યું કે આ બ્રેઇન સ્ટ્રોક બાદ કદાચ આ વ્યક્તિ જે છે એ બચે એવી સંભાવના ઓછી છે. અલબત્ત જેમી સ્ટ્રોક સદનસીબે બચી ગયો, પરંતુ ડૉક્ટરોએ એ કેસની જે વિગતવાર તપાસ કરી તો એમાં તપાસમાં ખબર પડ્યું કે એના બ્રેઇનમાં જે છે બ્લડ ક્લોટ, જેને લોહીના ગઠ્ઠા જામી જવાનું કહેવાય છે, લોહીના ગઠ્ઠા જામી ગયેલા હતા અને એ લોહીના જે ગઠ્ઠા જામી ગયા હતા, બ્રેઇનમાં જે બ્લડ ક્લોટ થયું હતું, એ તપાસ કરતાં ડૉક્ટરો એ તારણ પર પહોંચ્યા કે આનું કારણ જે છે એસ્ટ્રાઝેનેકા કંપનીની જે પેલી વેક્સિન લીધી હતી એ વેક્સિન હોઈ શકે. અલબત્ત એ કેસ જ્યારે થયો ત્યારે બ્રિટનની અદાલતમાં ગયા વર્ષે મે 2023માં એસ્ટ્રાઝેનેકા કંપનીએ એક જ વાત કીધી કે ના, અમારી વેક્સિન સેફ છે ને અમારી વેક્સિનથી આવું કોઈ લોહી ગંઠાવાની ઘટના બની હોય કે પ્લેટલેટ કાઉન્ટ જે છે એ ડાઉન થયા હોય એવું બની શકે નહીં. પરંતુ જ્યારે એ વસ્તુને ચેલેન્જ કરવામાં આવી અને એક નહીં 51થી વધુ કેસીસ થયા અને 2 ડઝનથી વધુ લોકો મૃત્યુ થયા, ઘણા બધાને બ્રેઇન સ્ટ્રોક આવ્યા, કેટલાક લોકોને ફેફસામાં પાણી ભરાઈ ગયા, કેટલાક લોકોને પેટ અને પેડુમાં દુખાવો ઉપડ્યો અને એ બધામાં જ્યારે લાગ્યું કે આ બધી જ વ્યક્તિઓ જે છે એ લોકોએ એસ્ટ્રાઝેનેકાની કોવિડની જે વેક્સિન લીધી હતી એ હતી, ત્યારે એક સર્વસામાન્ય તારણ આવ્યું કે ચોક્કસ આ રસીની એક આડઅસર છે, જેને હવે કંપનીએ બ્રિટનની હાઈકોર્ટમાં સ્વીકાર્યું છે કે રેરેસ્ટ ઓફ રેર કેસમાં આ પ્રકારની આડઅસર આવે છે. અને હવે કંપનીએ જે લોકો મૃત્યુ પામ્યા છે એના પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરતા કહ્યું છે કે 1 લાખમાંથી એક વ્યક્તિ અથવા તો 10 લાખ એટલે 1 મિલિયનમાંથી સાતેક જેટલી વ્યક્તિઓને આ પ્રકારની સાઈડ ઇફેક્ટ જે છે એ સાઈડ ઇફેક્ટનો સામનો કરવો પડ્યો છે. અલબત્ત ભારતમાં એવું કહેવાય છે કે 1 લાખમાં એક વ્યક્તિને આવી અસર હોઈ શકે, પરંતુ દરેક કેસ કે દરેક સાઈડ ઇફેક્ટ જે છે એ ઘાતક હોય એવું જરૂરી નથી. અને બીજું કે એવું નથી કે માત્ર એસ્ટ્રાઝેનેકાની જ આ વેક્સિન છે એમાં સાઈડ ઇફેક્ટ છે. તમે જોયું હશે કે ઘણી બધી વેક્સિન કે ઘણી બધી મેડિસિન તમે લેતા હો છો ત્યારે નીચે એક સ્ટેટ્યુટરી વોર્નિંગ રેડ કલરમાં હોય છે અને એમાં લખેલું હોય છે કે ભાઈ, દાખલા તરીકે ઇન્ફ્લુએન્ઝાની વેક્સિન તમે લો કે રેબીઝની વેક્સિન લો કે H1Nની પણ તમે જ્યારે વેક્સિન લો છો ત્યારે એમાં પણ લખેલું હોય છે કે સાઈડ ઇફેક્ટ હોઈ શકે. બલકે એક્સપર્ટ્સ તો એવું કહે છે, મેં આજે ઘણા બધા એક્સપર્ટ સાથે વાત કરી, કારણ કે રસીનું રાજકારણ એટલું બધું ગરમાયું છે કે ભાજપની સામે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને બેસવાની ડાળ મળી ગઈ છે, જેની સામે ભારતીય જનતા પાર્ટીએ પાછી ડૉક્ટર્સની એક પેનલની સાથે પત્રકાર પરિષદ કરી છે. એટલે મને લાગ્યું કે બહુજન હિતાય આ એક ક્લેરિટી કરવી જોઈએ. તો મેં ઘણા બધા એક્સપર્ટ સાથે આ વિડીયો બનાવતા પહેલાં વાત કરીને એક્સપર્ટ્સનું એવું કહેવું છે કે there can be no effect without side effect. માની લો કે વેક્સિનની એક સાઇડ ઇફેક્ટ એવી હોય છે કે તમે વેક્સિન લો છો એ દિવસે તમને તાવ આવતો હોય છે અને એટલે ડૉક્ટર સામાન્ય સંજોગોમાં તમને પેરાસિટેમોલ કે ડોલો જેવી આપે છે. તબીબોના સંશોધન અનુસાર અને અત્યારે જે પ્રાઇમરી ડેટા મળે છે એ પ્રમાણે કોવિશિલ્ડની જો તમને કોઈ આડઅસર થઈ હોય તો 1 સપ્તાહથી 6 સપ્તાહ સુધીમાં તમને એની પ્રતીતિ થઈ જવી જોઈએ. દાખલા તરીકે તમને માથું દુખે, તમારા બ્લડમાં પ્લેટલેટ કાઉન્ટ જે છે એ ઓછા થઈ જાય, પેટમાં કે પેડુમાં સતત દુખાવો રહેતો હોય. અને જેટલા લોકોને આ થાય એ લોકોને હું હંમેશા સલાહ આપું છું કે તમારે ડૉક્ટરનું મેડિકલ ચેકઅપ કરાવવું જોઈએ. પરંતુ આમાં જે રેરેસ્ટ ઓફ રેર સિન્ડ્રોમ જે આવે છે, જેને ટીટીએફ સિન્ડ્રોમ કહે છે, એ ટીટીએફ સિન્ડ્રોમ શું છે? ટીટીએફ સિન્ડ્રોમ એટલે થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ. હવે આ થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ શું છે તો એ સમજવા જેવી વસ્તુ છે કે મેડિકલ હિસ્ટ્રીમાં લગભગ 100 વર્ષ પહેલાં આ સિન્ડ્રોમ જે છે એ નોંધાયેલો છે. આપણે 2024માં આ વાત કરી રહ્યા છે, પરંતુ 1924માં એમી નામની એક દીકરીને યુરોપમાં આ સિન્ડ્રોમ સૌથી પહેલાં શોધવામાં આવ્યો હતો અને 1924નો જે પ્રથમ કેસ જે છે એ મેડિકલ હિસ્ટ્રીમાં નોંધાયેલો છે. અને છેલ્લા 4 દાયકાથી આ ટીટીએફ સિન્ડ્રોમ જે છે એ મેડિકલ કોર્સના કરિક્યુલમમાં ભણાવવામાં પણ આવે છે. હવે જ્યારે કોરોનાની મહામારી ફેલાઈ હતી ત્યારે તમે ઘણા બધાએ ડી ડાયમર ટેસ્ટ કરાવ્યા હશે, ઘણા બધાને ત્યારે તમારા પેથોલોજિસ્ટ અથવા ડૉક્ટરે કહ્યું હશે કે કોરોનાની એક અસર જે છે એમાં બ્લડ ક્લોટિંગ થતું હતું. એટલે એની જે વેક્સિન બનાવવામાં આવી એ એડિનોસાઇન વાયરસમાંથી જે એ પ્રોટોકોલ, જે વેક્ટરનો પ્રોટોકોલ જે છે, હું બહુ ટેકનિકલ ડિટેલમાં નથી જતો પણ સામાન્ય વ્યક્તિને સમજાય એવી વાત કરું છું. તો ચિમ્પાન્જીના જે કોષો હોય એમાંથી પ્રોટીન સ્પાઇક જે છે એ બોડીમાં વધારાય, જેથી બોડીને લાગે કે મને કોરોના થયો છે અને બોડીની પોતાની ઇમ્યુન સિસ્ટમ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ જે છે એટલી ડેવલપ થાય કે થોડાક સમય પછી આપની ઇમ્યુનિટી આવી જાય. હવે એ ઇમ્યુનિટી આવવામાં ક્યાંક પ્રોટીન સેલ્સ જે છે એમાં સ્પાઇક વધી જાય કે એમાં અસંતુલન જળવાય, જે સામાન્ય સંજોગોમાં નથી થતું, તો એની ઇફેક્ટ જે છે એ બ્રેઇનમાં આવી શકે, હાર્ટમાં આવી શકે, લકવા થઈ શકે હાથ અને પગનો, અથવા તો ફેફસામાં પાણી ભરાઈ જાય, પેટમાં કે પેઢુમાં તમને સતત દુખાવો રહે, આંખનું વિઝન જે છે એ બ્લર થઈ શકે. આ એક્સપર્ટ ઓપિનિયન છે અને એટલા જ માટે જો કોઈને પણ આવા સિમ્ટમ્સ આવે તો એ લોકોને ડૉક્ટરની એડવાઇસ લેવાની ચોક્કસ સલાહ હું આપું છું. I am not an expert, પણ મેં જે વાંચ્યું છે, જે મેં ડૉક્ટર સાથે વાતચીત કરી છે, ડૉક્ટર્સનું એવું કહેવું છે કે ભારતીય કરતાં બ્રિટિશર્સ લોકો જે છે એને આની અસર જે છે એ વધારે જોવા મળે છે. અલબત્ત એનો કોઈ ઇમ્પિરિકલ સ્ટડી કે ડેટા અવેલેબલ નથી, પણ ડૉક્ટર્સના ઓબ્ઝર્વેશન્સ છે. ભારતમાં આપણે જોયું હશે, ગુજરાતમાં પણ, કે ઘણા બધા યુવાન લોકો જે છે એ ક્રિકેટ રમતા, બોલિંગ કરતા કોઈ એક્સપાયર થઈ ગયું, કોઈ ક્રિકેટના મેદાનમાંથી બહાર રન લેવા જતું હતું અથવા તો જમ્યા પછી એમને એમ આડા પડ્યા અને બ્રેઇન સ્ટ્રોક આવી ગયો, એવા ઘણા બધા કિસ્સાઓ જે છે એ ગુજરાતમાં પણ નોંધાયા છે. અને એવું માનવામાં આવે છે કે આ જે તે સમયે કોરોનાની જે વેક્સિન લીધી હોય એની આડઅસર હોઈ શકે. અલબત્ત કોરોનાના રોગચાળો હતો ત્યારે કોરોનાની વેક્સિન જે છે એ બ્રહ્માસ્ત્ર હતું અને ડૉક્ટર્સ એવું માને છે કે ન લેનારાઓનું અવસાન થવાનું પ્રમાણ જે છે એ વધુ થયું, કારણ કે કોરોનાની પહેલી લહેર આવી ત્યારે મૃત્યુ પામનારાઓની સંખ્યા અતિશય વધારે હતી. કોરોનાની સેકન્ડ લહેર આવી ત્યારે વેક્સિનેશન એક તબક્કાનું થઈ ગયું હતું એટલે મૃત્યુ પામનારાઓની સંખ્યા ઘટી ગઈ હતી. અને કોરોનાની ત્રીજી લહેરમાં તમે જોયું હશે કે મૃત્યુ પામનારાઓની સંખ્યા જે છે એ ઘણી બધી ઓછી થઈ ગઈ હતી અને સિમ્ટમ્સ બહુ સામાન્ય થઈ ગયા હતા. અને આમ પણ કોરોનામાં એવું કહેવાય છે કે તમે ફર્સ્ટ વેવ, સેકન્ડ વેવ અને થર્ડ વેવ આવે અને કોમ્યુનિટી લેવલે જ્યારે કોરોનાની મહામારી પહોંચી જાય ત્યારે પ્રજાની રોગ પ્રતિકારક શક્તિ એટલી બધી વધી જાય છે કે પછી કોરોનાની મહામારી જે છે એ એટલી બધી ઘાતક પુરવાર થતી નથી. અને આમ પણ ગુજરાતના લોકો તો પાણીપુરીને, ભેળપુરીને, હાંડવો અને મુઠિયા અને ખમણ ખાનારાઓ છે, એટલે એ લોકોની રોગ પ્રતિકારક શક્તિ જે છે એ સજ ઓલ્સો ધીમે ધીમે વધી જ જતી હોય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે ટીટીએફ એ કોઈ નવી વાત નથી, છેલ્લા 100 વર્ષથી મેડિકલ હિસ્ટ્રીમાં રેકોર્ડેડ થયેલી વાત છે. એટલે થ્રોમ્બોસિસ વિથ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ જો કોઈ વ્યક્તિને થયો હોય તો એ રેરેસ્ટ ઓફ રેયર કેસમાં થાય છે. હિન્દુસ્તાનમાં, ખાસ કરીને ગુજરાતમાં એનાથી દહેશત પામવાની જરૂર નથી, બિલકુલ નથી. જો કોઈ વ્યક્તિને એની અસર થઈ હોત તો આજે કોરોનાની મહામારીને વિદાય થયે લગભગ 3 વર્ષ થવા આવ્યા, વેક્સિનેશન પણ 3 વર્ષ થવા આવ્યા, એટલે સહેજ પણ ચિંતા કરવાની જરૂર નથી. અને છતાં પણ whenever there is doubt, please check it out. એટલે ડૉક્ટર ગૂગલને પૂછવા કરતાં તમારા ડૉક્ટરને પૂછવાનું વધારે ઉચિત છે. અને હું એ જ સલાહ આપીશ કે એસ્ટ્રાઝેનેકાની જે આ વેક્સિન છે, જે હિન્દુસ્તાનમાં મેન્યુફેક્ચરિંગ થતી હતી, એની પર વિશ્વના ઘણા બધા દેશોએ પ્રતિબંધ મૂક્યો છે. એ જ પેટર્ન પર જોન્સન એન્ડ જોન્સનની પણ વેક્સિન બની હતી, એની પર પણ અત્યારે ઘણા બધા દેશોએ પ્રતિબંધ મૂક્યો છે અને દરેક દેશની પોતપોતાની એક મેડિકલ સિસ્ટમ હોય છે. આજની તારીખે આ મુદ્દે હવે કોઈ દહેશત પામવાની કે ચિંતા કરવાની જરૂર નથી. બાકી રાજકીય પક્ષો આની પર જે કંઈ રાજકીય રોટલા શેકવા હશે તે શેકતા જ રહેશે. રાજકારણને અને મેડિકલ સાયન્સને મહેરબાની કરીને ના જોડવું જોઈએ. મારી માત્ર એક જ સલાહ છે કે રાજકારણ છોડો, મજા કરો. મતદાન આવે છે 7મી મે, મતદાન કરવાનું ભૂલતા નહીં. અને હા, Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ Navgujarat Samay અને અમદાવાદ મિરરના સથવારે જો તમને ગમ્યો હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ આપવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.